નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં લોકવન ચારસો ઓગણએંસી થી પાંચસો ને છત્રીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો ને એકત્રીસ, મગફળી જાડી એક હજાર સાઠથી તેરસો, કપાસ ચૌદસો પંચોતેરથી સોળસો ને ચાલીસ રૂપિયા, જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને એંસી, રાયડો આઠસો એંસીથી નવસો ને ત્રીસ, એરંડા એક હજાર પંદરથી અગિયારસો ને ઓગણપચાસ, સણિયા એક હજારથી અગિયારસો ને સોત્રીસ રૂપિયા, વરિયાળી તેરસો પાંત્રીસથી બે હજાર, મરસા સૂકા તેરસો પચાસથી પાંત્રીસો ને પચાસ, તલ કાળા અઠ્યાવીસો એકથી ત્રણ હજાર પંચાવન, તલ સફેદ બાવીસો પચાસથી સત્યાવીસો ને એકાવન રૂપિયા, અજમો અઢારસોથી પચીસો, સોયાબીન આઠસો સાઠથી આઠસો ને એકોતેર, જુવાર સાતસો નેવુંથી આઠસો ને ચુમ્મોતેર.